બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સગાઈ, લગ્ન પ્રસંગે chocolate bouquet, money bouquet, wedding, birthday gift hamper અને દરેક સ્કૂલના અને મદ્રેસાના દરેક પ્રોજેક્ટ ખૂબસૂરત પેકિંગ સાથે માત્ર એક સ્થળ, એબીએસ ક્રિએશન. એડ્રેસ: વડોદરા શહેરના વાડી મોતી વહોરવાડ નાની મસ્જિદ પાસે હાફિઝ કરિયાના સ્ટોર્સની સામે રહેતા અબ્દુલ બાસિત શેઠવાલાના ત્યાં. તેમનો mobile number seven zero four one seven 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 four four eight પર કોન્ટેક્ટ કરી એકવાર અવશ્ય મુલાકાત લો. શું તમારા ત્યાં સગાઈ છે કે શું તમારા ત્યાં લગ્ન પ્રસંગ છે? તો આવો એબીએસ ક્રિએશનમાં. સાથે birthday gift, chocolate bouquet, money bouquet, દરેક સ્કૂલ તથા મદ્રેસાના પ્રોજેક્ટ માટે લક્ઝરી પેકિંગ વ્યાજબી ભાવે અને સંતોષકારક પેકિંગ કરી આપવામાં આવશે.